કેશોદમાં પોલીસે મહિલા સંચાલિત જુગારનો અખાડો ઝડપી નવ મહિલાઓની કરી અટક. કોલેજ રોડ પર સિદ્ધાર્થ સ્કૂલ પાસે એક મકાનમાં મહિલા સંચાલિત જુગારનો અખાડો ચાલતો હોય, જેથી પોલીસને જાણ થતાં પોલીસ કાફલાએ રેડ કરી હતી. રેડ દરમિયાન કેશોદ પોલીસને રોકડ રૂપિયા એકવીસ હજાર છસો, ચાર મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા બાવન હજાર છસો કબજે કરી નવ મહિલાઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે કેશોદ શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટા પટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે.
સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે.
તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.